કહેવતના શબ્દો તો ત્રણ જ છે, પરંતુ તેનો ભાવાર્થ અગણિત છે. તે કહેવત છે, સેવા પરમો ધર્મ. કોઈએ ભૂખ્યાને ભોજન પીરસ્યું હશે તો કોઈએ નિવસ્ત્રને વસ્ત્ર આપ્યા હશે, પરંતુ શું તમે સાંભળ્યું છે કે કોઈ લંગડાને ફરી ચાલતો કર્યો હોય? તેવી દરેક સેવા આપવી જેનાથી વ્યક્તિના તૂટેલા આત્મવિશ્વાસમાં ફરીથી પ્રાણ ફૂંકાય. ક્યારેય નથી સાંભળ્યું ને? તો આવો, આજે charotarnoavaj એક એવી સંસ્થાની તમને મુલાકાત કરાવવા જઈ રહ્યું છે જેની સેવાની કોઈ જ સીમા નથી, જેને લાખો લોકોને આપ્યું છે નવું જીવનદાન. તો આવો તમને લઈ જાઉં નાર ગોકુલધામના સેવા સંકુલની મુલાકાતે.
નમસ્કાર દર્શક મિત્રો, charotarના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું હાર્દિક સ્વાગત છે. આજે petlad તાલુકાના નાર ખાતે અમે આવી ગયા છે. સ્વામિનારાયણ સેવા તીર્થધામ ગોકુલધામ ખાતે આવી ગયા છે. અહીંયા આપણે સ્વામીશ્રી સાથે અદ્ભુત સેવા કેવી કેવી કરે છે તેવું આપણે શ્રી સ્વામી સાથે આપણે વાત કરીશું. સ્વામીશ્રી, આપનો પરિચય આપશો?
જી, મારું નામ સ્વામી સુખદેવ પ્રસાદ દાસજી છે અને હું અહીંયા ગોકુલધામમાં રહી અને સેવા કરું છું.
જી સ્વામી, આ સંસ્થા દ્વારા લિમ્સની સેવા કેવા પ્રકારની કરવામાં આવે છે?
ભગવાન સ્વામિનારાયણે શિક્ષાપત્રીમાં સર્વજીવ હિતાવહ એવો શબ્દ વાપરી અને જીવ પ્રાણી માત્રનું ભલું થાય એવા અનેકવિધ નિયમો, ભક્તિના નિયમો, સમાજ સેવાના નિયમો શિક્ષાપત્રીમાં આપ્યા છે. અને એ પ્રમાણે એ નાતે સ્વામિનારાયણ ગોકુલધામ દ્વારા અનેકવિધ સેવા પ્રવૃત્તિઓ થાય છે. પરંતુ છેલ્લા ચાર વર્ષથી અમારા ધ્યાનમાં આવ્યું કે આપણા કેટલાક ભાઈઓ બહેનોને, બાળકોને, વડીલોને, યુવાનોને શોટ લાગવાથી, એક્સિડન્ટ થવાથી, કેન્સર જેવા કોઈ રોગો થવાથી, કોઈ ડિઝીઝ થવાથી એમના હાથ પગ કાપવા પડે છે. તો એ તપાસ કરતાં બી ખબર પડી કે જયપુરની અંદર એવા હાથ પગ બને છે કે જે હાથને પગ પહેરાવી દે તો એને ટેકાના રૂપમાં કામ લાગી શકે. પરંતુ આપણે વિચાર કર્યો કે આપણે એનાથી એક પગલું આગળ ચાલીએ તો હાઈટેક પ્રોસ્થેટિક લિમ્સ કે America, German, Italy, Canada, Australia જેવા વિકસિત દેશો જે ટેકનોલોજીનો ઉપયોગ કરે છે, તો એવી ટેકનોલોજી દ્વારા એવા હાથ પગ બને એવો પ્રયત્ન ચાર વર્ષ પહેલાં કર્યો. એક સંસ્થાના સંસ્થાપક તરીકે અથવા વ્યવસ્થાપક તરીકે અથવા સેવક તરીકે મને વાતની ખુશી થઈ રહી છે કે બત્રીસ કેમ્પો વિવિધ પ્રકારે કરવામાં આવ્યા, વિવિધ સ્થળે કરવામાં આવ્યા અને એમાં સોળસો ને ત્યાસી લોકોને કોઈના હાથ, કોઈના પગ, કોઈને કેલિબર્સનો લાભ આપવામાં આવ્યો.
સાથે ગૌરવ પણ થાય છે કે વડતાલ સ્વામિનારાયણ મંદિર ખાતે બે હજાર બાવીસમાં વિકલાંગ દિને સાતસો ને દસ દિવ્યાંગ લોકોને એકસાથે લિમ્સનું વિતરણ કરી અને વર્લ્ડ ગિનીઝ બુકમાં પણ એનો રેકોર્ડ કરવામાં આવ્યો હતો. એ ગૌરવવાળી બાબત છે. તો એ રીતે લિમ્સની સેવા થાય છે. હાલ પણ ચૌદ સાતે ચૌદમી જુલાઈએ લિમ્સનો કાર્યક્રમ ગોકુલધામ નાર ખાતે રાખ્યો છે. અમે સંકલ્પ સાથે ચાલી રહ્યા છીએ કે મહિને, બે મહિને, ત્રણ મહિને જ્યારે સો લિમ્સના જરૂરિયાતમંદોની યાદી બને ત્યારે આવો કેમ્પ યોજી અને એની સેવામાં સાથે જોડાવવું.
જી સ્વામીજી, આ સંસ્થાની સ્થાપના કેમ અને કેવી રીતના કરવામાં આવી હતી?
બે હજાર ચારમાં સ્વામિનારાયણ ગોકુલધામ નારની સ્થાપના થઈ હતી અને ચારથી સાત સુધી બાંધકામ ચાલ્યું. સાત પછી એક પછી એક પછી એક એક પછી એક અનેકવિધ સેવા પ્રકલ્પો અહીંયા ઊભા કરવામાં આવ્યા હતા. એમાં હું કહી શકું કે કેટલાક સમાજના શ્રેષ્ઠ લોકો, એમનું માર્ગદર્શન અમને હંમેશા મળ્યું છે, દિશા મળી છે અને લોકોનો આર્થિક પણ ખૂબ સહકાર પ્રાપ્ત થયો છે. બે હજાર સાતમાં સ્કૂલની સ્થાપના કરવામાં આવી હતી, જે ચેરિટી બેઝ પર આજે પણ ચાલી રહી છે. વૃદ્ધાશ્રમ બનાવેલું છે એ પણ ચાલે છે, ગૌશાળા છે એ પણ ચાલે છે. બે હજાર ને આઠની અંદર આજુબાજુના વિસ્તારમાં અઢારસો ટીડીએસનું પાણી છે, તો આરો પ્લાન્ટ તૈયાર કર્યો, કલાકના બે હજાર લીટર પાણી બને એ રીતે આજુબાજુના ગામોમાં સરકારી સ્કૂલોના બાવીસ હજાર વિદ્યાર્થીઓને મીઠું પાણી પૂરું પાડવાનું કામ સંસ્થા બે હજાર આઠથી કરી રહી છે. વૃદ્ધાશ્રમ પણ સરસ રીતે ચાલે છે. સમય જતાં જેમ જેમ સમાજમાં આપણને ખ્યાલ આવતો ગયો કે છેવાડાના માણસને આપણે શું મદદ કરી શકીએ છીએ, સરકાર પોતાની રીતે સરસ કામગીરી કરી રહી છે, પણ છતાંય એમાં આપણે શું વધારે સુવાસવાળું ને સુગંધીમાન બનાવી શકીએ છીએ એવો પ્રયત્ન કરતાં કરતાં અહીંયા આગળ દર વર્ષે અનાથ માતા પિતા વિનાની એવી દીકરીઓના સમૂહ લગ્ન થાય છે. સર્વજ્ઞાતીય દીકરીઓ હોય છે, છસો ઉપરાંત દીકરીઓના સમૂહ લગ્ન અહીંયાથી થયા છે. દર વર્ષે ટ્રાયસિકલ વિતરણ, દિવ્યાંગ લોકોને ટ્રાયસિકલ પણ આપવામાં આવે છે. વિધવા ત્યક્તા બહેનોને સીવણના સંચાનું પણ વિતરણ અહીંયાથી દર વર્ષે કરવામાં આવે છે. સાથે સાથે એવી જ અનેકવિધ સેવાઓ, જેમ કે ચંપલ વિતરણ, ધાબળા વિતરણ, વડીલોને વોકિંગ સ્ટિક વિતરણ, આવા વિતરણો તો થાય છે. પરંતુ અમારા ધ્યાનમાં જ્યારે એવી વાત આવી કે આજે બહેનોને માટે આપણે કંઈક કરવું જોઈએ, તો બ્રેસ્ટ કેન્સર એ આજે એક વૈશ્વિક પ્રશ્ન બનતો જઈ રહ્યો છે, ત્યારે આપણે ગુજરાતની પ્રજા પણ ગૌરવ લઈ શકે એવી વાત છે કે ગુજરાતમાં એક non profit organisation breast cancer માટે ત્રીસ હજાર બહેનો સુધી એમના ઘર સુધી પહોંચી એમનું નિદાન અને દવાનું કામ કરે. બસો બેતાલીસ બહેનોને ગાંઠ આવી અને એનું પણ નિદાન કરવામાં આવ્યું, ઓપરેશનો કરવામાં આવ્યા. એ આપણા સૌ માટે ગૌરવની વાત છે. હમણાં જ corona કાળમાં આપણે જોયું કે માણસોને બહુ તકલીફ હતી. પ્રથમ જ્યારે પહેલો ફેઝ હતો ત્યારે આપણે સાત હજાર વીસ કિલો અનાજની કીટોનું વિતરણ લોકો સુધી પહોંચાડ્યું, કારણ કે ખાવાનો પ્રશ્ન હતો. એ પછી સરકારના સહકારથી અહીંયા આપણી હોસ્ટેલની અંદર ત્રીસ દિવસ સુધી એક એક માણસને રાખીને એમ ત્રણ મહિના સુધી આપણે અહીંયા corona સેન્ટર ચલાવ્યું. એમાં બધી વ્યવસ્થાઓ ઊભી કરવામાં આવી, બધાને આનંદિત ને સાજા કરીને મોકલવાનો પ્રયત્ન કરવામાં આવ્યો. એ પણ ખૂબ સફળતાપૂર્વક થયું. બીજો ફેઝ આવ્યો ત્યારે ઓક્સિજનની જરૂરિયાત ઊભી થઈ, તો તે વખતે આપણે જે પાંત્રીસ હજારનું ઓક્સિજન કોન્સન્ટ્રેટર આવે એના સિત્તેર હજાર રૂપિયા આપીને પણ અમેરિકાથી એકસો ને દસ ઓક્સિજન કોન્સન્ટ્રેટર આપણે મંગાવ્યા અને હોસ્પિટલોમાં અને જ્યાં આવા કોવિડના સેન્ટરો ચાલતા હતા ત્યાં પહોંચાડી, અને એક સેવાની તક હતી આ, તો એ તકને વધારવાનું કામ આપણી પાસે પરમાત્માને કરાવવું હતું કે કરાવ્યું, એ આપણને સૌને સૌને ગમતી બાબત છે. હમણાં જ છેલ્લા આપણે જાણીએ છીએ કે છેલ્લા ત્રણ વર્ષથી મણિપુરની અંદર કોઈ જ્ઞાતિવાદના કારણે બહુ ભયંકર હિંસા થઈ રહી છે. બે જ્ઞાતિઓ લડી રહી છે. એમાં અમુક જ્ઞાતિના બાળકો કે જેમના ઘર સળગાવી દેવામાં આવ્યા હતા, જેમના કોઈ માતા પિતાને ગોળી વાગી હતી, કોઈને આગમાં સળગી ગયા હતા, એવા અનાથ અને ગરીબ જરૂરિયાતમંદ દસ દસ મહિનાથી જે લોકો સ્કૂલો નહોતી જઈ એવા પચાસ બાળકોને આપણે દત્તક લીધા છે. એ ત્રણ ત્રીજા ધોરણથી છઠ્ઠા ધોરણ સુધીના બાળકો છે, એને બારમું અને કોલેજ કરાવવાની જવાબદારી સંસ્થાએ લીધી છે. તો આવી અનેક વિવિધ પ્રકારે આવી સેવાઓ આ સંસ્થા દ્વારા કાર્યરત છે, ચાલી રહી છે, અને જે આપણી ફરજના ભાગરૂપે પણ કહી શકાય કે આ પણ આપણી એક ફરજ છે. સમાજને સ્વસ્થ રાખવો એ આપણી એક જિમ્મેવારી બને છે. તો એવી રીતે આ સેવાનું કાર્ય ચાલે છે. અહીંયા
સ્વામીશ્રી, આ સંસ્થા દ્વારા ભવિષ્યમાં કોઈ પ્લાનિંગ ખરું આપની સાથે?
સંસ્થાને દાતાઓનો એક અદ્ભુત સહકાર પ્રાપ્ત થઈ રહ્યો છે. આપણે વિચારીએ કે ભારતનું ભવિષ્ય સુંદર બને, સમાજ સ્વસ્થ બને, રાષ્ટ્ર મજબૂત બને, રાષ્ટ્રપ્રેમ, ધર્મપ્રેમ, માતા પિતા પ્રત્યેનો આદર સૌ કોઈમાં વૃદ્ધિ પામે એવા પ્રયાસ સાથે અનેકવિધ એંગલથી સંસ્થા કામ કરી રહી છે. અહીંયા તમે કેમ્પસમાં એન્ટર થાઓ તો એકસો ને આઠ ફૂટનો રાષ્ટ્રધ્વજ તમને દર્શન આપે. એ રાષ્ટ્રધ્વજને જોઈએ ને તો બી આપણામાં રાષ્ટ્રભક્તિ સહેજે સહેજે આમ કરવાનું આપણને મન થતું હોય છે. આજુબાજુના બત્રીસ ગામડાઓમાં સ્વામિનારાયણ ગોકુલધામ ફરતું દવાખાનું ચલાવે છે, ક્લિનિકો ચાલી રહ્યા છે. છેલ્લા છ વર્ષથી tarapur ની અંદર નોન પ્રોફિટ ઓર્ગેનાઇઝેશન દ્વારા ચાલતી હોસ્પિટલો, સરકારશ્રી દ્વારા ચાલતી હોસ્પિટલો, એ હોસ્પિટલોમાં દરરોજ ટિફિન સેવા ચાલી રહી છે. દરરોજ અહીંયાથી ટિફિન જાય છે, એ બધા લોકો સુધી દરરોજ એમને ભોજન પ્રસાદ મળે છે. ધાર્મિક ક્રિયાઓ પણ દરરોજ સવારમાં એક કલાક અહીંયા ગોકુલધામની સુંદર મજાની યજ્ઞશાળામાં યજ્ઞ થાય છે. બાળકો અહીંયા હોસ્ટેલમાં રહી અને અભ્યાસને, પ્રાર્થના અને ભજનને ભક્તિ અને સાથે સાથે યોગ અને રાષ્ટ્રભક્તિ માટે નિર્માણ એમનું થઈ રહ્યું છે. સમૃદ્ધ, સજ્જન અને સાત્વિક સમાજનું એક નિર્માણ થઈ રહ્યું છે. તો આવી સેવાઓ તો ચાલી રહી છે, પરંતુ ટૂંક સમયમાં જ દિવ્યાંગ બાળકો માટે અને અનાથ બાળકો માટે પણ નવા કામો થવાના છે. અને વિસ્તરણ તો સહજ છે કે જ્યારે તમે પાંચસો બાળકો માટે કામ કરો છો, પાંચ હજાર માટે કરો છો. હમણાં બે હજાર બાવીસમાં આપણે anand જિલ્લાની એક હજાર ને ઓગણીસ સરકારશ્રીની સ્કૂલો, એના બે લાખ છ હજાર બાળકો, એ દરેક બાળકોને નોટબુક, ચોપડો, બિસ્કીટ, પેન્સિલ, નાસ્તાનો ડબ્બો વગેરેનું વિતરણ એક સાથે કરવામાં આવ્યું હતું, એક સાથે. તો આવું સેવા પ્રવૃત્તિઓ દાતાઓના સહકારથી, સમાજના સહકારથી, સમાજના સજ્જન માણસો, રાજકીય માણસોના બળ હૂંફને સહકારથી થયા કરે છે અને આપણે સૌએ આ પ્રકારે કર્યા કરવું જોઈએ એવી પણ અમારા હૃદયમાં ભાવના થાય છે.
સુખદેવ સ્વામી દ્વારા આપણને ખૂબ સરસ એનો લાભ મળ્યો સાંભળવાનો અને ખૂબ સરસ સેવા કાર્ય કરે એવું આ સંસ્થાન છે. તો સર્વેને અમે અપીલ કરીશું કે જે એમનો ધ્યેય છે એ ધ્યેય આપણે બધા પણ મનોબળથી એમનું મનોબળ વધારીને આગળ ચાલીશું. હું છું દિલેશ જાદવ, કેમેરામેન તુષાર સાથે charotarnoavaj.